ભારતીય સેનાને ભારતમાં બનેલા આત્મઘાતી ડ્રોન નાગસ્ત્ર એકનું પ્રથમ કન્સાઇનમેન્ટ મળ્યું છે. આ ડ્રોન નાગપુરની કંપની સોલર ઇન્ડસ્ટ્રીઝના ઇકોનોમિક્સ એક્સપ્લોઝિવ લિમિટેડ યુનિટ દ્વારા બનાવવામાં આવ્યા છે કે સેનાએ ચારસો એંસી લોઇટરિંગ મ્યુનિશન્સની સપ્લાય કરવાનો આદેશ આપ્યો હતો કે તેમાંથી એકસો વીસ ડિલિવરી થઈ ચૂક્યા છે. નાગસ્ત્ર એક ડ્રોનની રેન્જ ત્રીસ કિલોમીટર સુધીની છે કે તેનું એડવાન્સ વર્ઝન બે કિલોથી વધુ દારૂગોળો વહન કરવામાં સક્ષમ છે. તેનો ઉપયોગ દુશ્મનના ટ્રેનિંગ કેમ્પ, બેઝ અને લોન્ચ પેડ્સ પર હુમલો કરવા માટે કરવામાં આવશે કે જેથી સૈનિકોને ઓછામાં ઓછું જોખમ રહે છે. મહત્વનું છે કે ચાર મહિના પહેલા અમેરિકાએ ભારતને એકત્રીસ M Q nine B drone આપવાનો નિર્ણય કર્યો હતો કે તેમની કિંમત લગભગ ત્રણ પોઈન્ટ નવ્વાણું અબજ ડોલર છે. આ ડ્રોનનો ઉપયોગ ચીન અને ભારતની દરિયાઈ સરહદ સાથેની લાઇન ઓફ એક્ચ્યુઅલ કંટ્રોલ પર દેખરેખ અને સુરક્ષા વધારવા માટે કરવામાં આવશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.